નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે STUDYCARE NIKUL YouTube ચેનલની અંદર. આજે આપણે એક નવા બુક REVIEW સાથે આવી ગયા છીએ. આજની બુક REVIEW છે Yuva upnishad publication દ્વારા પ્રકાશિત ભારતનો સાંસ્કૃતિક વારસો, જે સિક્સ એડિશન કલર એડિશન છે, એનું આજે બુક REVIEW કરવાના છે. ચાલો શરૂ કરીએ આજનો બુક REVIEW. તો ચાલો આજે શરૂ કરીએ આજનો બુક REVIEW. Yuva Upanishad publication દ્વારા પ્રકાશિત ભારતનો સાંસ્કૃતિક વારસો કલર એડિશન બે હજાર છવ્વીસ ત્રેવીસમાં પ્રકાશિત સિક્સ એડિશન. અહીં પુસ્તક વિશેની વિશેષતા આપવામાં આવેલી છે. અહીં પુસ્તકની કિંમત પાંચ સાતસો ને એંસી રૂપિયા આપવામાં આવેલી છે. અહીં આગળ અનુક્રમણિકા આપવામાં આવેલી છે. કલર એડિશન હોવાથી અહીં પુસ્તક ઘણું આકર્ષક રીતે દેખાઈ આવે છે. અહીં પ્રકરણો આપવામાં આવેલી. આ પુસ્તક કુલ છસો ને ચુમ્માલીસ પેજમાં વિભાજિત છે. અહીં પુસ્તક વિશે અહીં પુસ્તકમાં સંપૂર્ણ કલર એડિશન અહીં હોવાથી અહીં પુસ્તકની બધી માહિતી આકર્ષિત રીતે દેખાઈ આવે છે. અહીં ચિત્રોનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. અહીં બધા પ્રકરણોની માહિતી સંક્ષિપ્તમાં આપવામાં પણ આપેલી છે. અહીં અગાઉના પરીક્ષામાં પૂછાયેલા આવેલા પ્રશ્નોનો પણ અહીં સમાવેશ કરવામાં આવેલો છે, તેનો જવાબો પણ આપવામાં આવેલા છે. બીજા સ્વમૂલ્યાંકન મહાવરા માટેના પ્રશ્નો પણ આપવામાં આવેલા છે. પુસ્તકની અંદર ચિત્રોનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. પુસ્તકની અંદર ભારતનો સાંસ્કૃતિક વારસો, જેમાં સંપૂર્ણ સમાવેશ સંક્ષિપ્ત રીતે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનો પણ અહીં સમાવેશ કરવામાં આવેલો છે. સંપૂર્ણ અહીં સમાવેશ સાંસ્કૃતિક વારસાનો છે. કુલ છસો ને ચુમ્માલીસ પેજમાં અહીં આ પુસ્તક છે, જે ભારતનો સાંસ્કૃતિક વારસો. અહીં સાંસ્કૃતિક વારસાના યુવાના ઉપનિષદના કોર્સો છે ઓનલાઈન, તે પરચેસ કરવા હોય તો અહીં છેલ્લે આપવામાં આવેલી છે. પુસ્તક વિશે યુવાની પબ્લિકેશન દ્વારા જે પણ પુસ્તકો પ્રકાશિત થાય છે તે આ પુસ્તક તમે ઓનલાઈન પરચેસ કરી શકો છો એમેઝોન, ફ્લિપકાર્ટ કે યુવા ઉપનિષદ પબ્લિકેશનની વેબસાઇટ પરથી પણ પબ્લિક પરચેસ કરી શકો છો. તમને આ વીડિયો કેવો લાગ્યો હોય, વીડિયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કંઈ ડાઉટ હોય તો કમેન્ટ કરજો.